અમદાવાદ પોલીસ સીપી તેમજ ઝોન સાતના ડીસીપીના આદેશથી પાલડી પોલીસ સ્ટેશનના પીઆઈની સૂચના અનુસાર આવનારા તહેવાર ઉત્તરાયણના પર્વે she team દ્વારા સાવચેતીના ભાગરૂપે સેફ ગાર્ડ ટુ વ્હીલર્સ ચાલકો માટે સમજણ આપી વિનામૂલ્યે સેફગાર્ડ આજરોજ લગાવવામાં આવ્યા, જેમાં મહિલાઓ અને નાના બાળકોને દોરીથી ઈજા ના પામે તે માટે બાઇક સ્કૂટર પર સેફગાર્ડ લગાવી અને દોરીથી બચવાની સમજ અપાઈ હતી. અને ત્યાં ગરીબ અને અનાધાર વૃદ્ધો અને મહિલાઓને ગરમ શાલ ઓઢાડી હાલમાં ખૂબ જ ઠંડીથી ધ્રુજતા લોકોને શાલ વિતરણ કરાયું હતું. અગાઉ પણ she team દ્વારા રક્ષાબંધનમાં પણ આવી જ વ્યક્તિઓને રાખડી બાંધી હતી. આજે પણ તે દ્રશ્યો વાગોળતા વૃદ્ધની આંખોમાં આંસુ આવી ગયા હતા. પાલડી પોલીસની શી ટીમને સલામ. સત્યડે ન્યૂઝ, અમદાવાદ.
લાગી રહ્યું છે અત્યારે પોલીસ દ્વારા?
બહુ જ સરસ, બહુ જ સરસ કામ કરી રહ્યા છે અને આવા કામથી ઘણા બધા લોકોને દોરી કપાતાથી બચશે. બહુ જ સરસ કામ છે.
પાલડી પોલીસ સ્ટેશનની સી ટીમનું કામ છે આ.
બહુ જ સરસ કામ કરી રહ્યા છો. એમને મને એસઓએસ બટન વિશે બી કીધું, જે બી બહુ સારું ઇનિશિયેટિવ છે. Thank you so much.
કોણ આવ્યું હતું રાખડે?
તો આપે તો તમને યાદ હોય તો જમવાનું
કોણ આવ્યું હતું રાખડી બાંધવા?
આ બેન આવ્યા હતા.
કોણ છે એ બેન?
અત્યારમાં જે કોઈ બી બેન હોય એ કે રાખડી બાંધવા આવી છે. મને રાખડી બાંધી છ મહિના રાખડી ગઈ, એના આપોઆપ તૂટી ગઈ.
હા, પોલીસમાં છે બેન?
હા, પોલીસમાં
સી ટીમમાં એમ ને?
એ તો કઈ બી કે છે મને ખબર નહીં.
હા
આંખમાં આંસુ કેમ આવ્યા દાદા?
હા, ખાખી કપડાં પહેરીને આવ્યા હતા અને રાખડી બાંધી.
હા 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 હા.
રડો નહીં, રડો નહીં તો.
ક્યાં?
રડવું તો પડે ને બેન, મારે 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 બોન કે નહીં, એટલે બોનને રાખડી બાંધી એટલે રડવું તો ખરું.
અરે પણ અમે રાખડી એટલે બાંધી ગયા કે તમે અમારે અમે દર સાલ દર સાલ અમે તમને રાખડી બાંધવા આવશું, બરોબર?
હમ.
ખાલી બહેનો હોય ને તમે.
હા હા, તમારી બહેનો.
હા.
રડશો નહીં હવે, રડવાનું નહીં હો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.